Praise the Lord. Good morning. સવારની સલામ. નવા વર્ષના નવલા દિવસોમાં ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છે અને તહેવારોના ઉત્સવો, આનંદો પૂરા કરીને જનજીવન, જે આપણું દરરોજનું કાર્ય, નિત્ય કાર્ય, એમાં આપણે જોડાઈ રહ્યા છે. રજાઓનો માહોલ પૂરો થયો અને આપણે બધા જ પોતપોતાની જે તે જવાબદારીઓમાં છે એમાં જોડાઈ ગયા. ક્યાંક જોબ છે, બિઝનેસ છે, સ્કૂલિંગ છે, ટ્યુશન છે. અને પ્રભુ તમને સર્વને, તમારા દરેકની નવા વર્ષની શરૂઆતને, નવા વર્ષની શરૂઆતમાં અને નવા વર્ષના તમામ કાર્યોમાં પ્રભુ સફળ કરો. હાલેલુયા. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, મહાન રાજા, દયાળુ પ્રભુ એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે, જ્યારે આપણે તેમની સાથે વાત કરીએ છીએ, તેમને આપણી સર્વ બાબતો જણાવીએ છીએ, તેઓ આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. આપણા પ્રભુ તો કહે છે ને કે અનુભવ કરો, જુઓ યહોવા કેટલા ઉત્તમ છે. Praise the lord. અને આ માસમાં આપણી પાસે પ્રભુનું બહુ સુંદર વચન છે, યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. Hallelujah, praise the Lord. The Lord is my Savior.
The Lord is my shepherd, I lack nothing. અને જ્યારે તમે અને હું વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણો વિશ્વાસ આપણને મજબૂત બનાવે છે. નિરાશા, હતાશા, શંકા એ ધીરે ધીરે અંદરથી આપણને તોડી નાખે છે. પણ વિશ્વાસ આપણને મજબૂત કરે છે. આપણે સંગતિમાં રહીએ છીએ, એક યા બીજી રીતે પ્રભુની સાથે જોડાયેલા રહીએ છીએ. અને મિત્રો, ખરેખર આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, દયાળુ પ્રભુ અદ્ભુત રીતે આપણા જીવનોમાં કાર્ય કરે છે. આપણી નબળાઈઓનો તે ઉપયોગ કરીને આપણને તેમના માર્ગમાં, હાલેલુયા, તેમના વચનમાં દોરી જાય છે. પાઉલ કહે છે, હું એમની સહાયથી બધું જ કરી શકું છું. હાલેલુયા. ઘણીવાર આપણે નબળા હોય છે, આપણી પરિસ્થિતિઓ જાણે આપણને નબળા બનાવતી હોય, આપણા વિચારો આપણને નબળા બનાવતા હોય, આપણા દુઃખો આપણને ઘેરી લેતા હોય, પણ પ્રભુ સર્વ પરિસ્થિતિમાં બહાર કાઢવાનું, બચાવવાનું, સંભાળવાનું, સ્થિર કરવાનું, યોગ્ય સમયે બળ આપવાનું, આપણી ઉદાસીનતાને દૂર કરવાનું આપણા પ્રભુ જાણે છે. હાલેલુયા. આપણે તો બસ સર્વ પડે તેમના પર ભરોસો રાખવાનો છે. કેવો ભરોસો? કે એક નાનું બાળક એના પિતા અથવા એના માતાના હાથમાં પોતાને સુરક્ષિત સમજે છે. હાલેલુયા. સુરક્ષિત સમજે છે.
એમ જ આપણે આપણે પ્રભુના હાથમાં સુરક્ષિત છે અને માટે પ્રભુને સોંપાઈને રહીએ. ગમે તેવી પરિસ્થિતિઓ આવે, ગમે તેવી મુશ્કેલીઓ આવે, પણ જેમ આપણું વચન છે, યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. અને એમ જ આપણા જીવનના સર્વ પ્રસંગોમાં, બાબતોમાં, જીવનની દરેક પળોમાં કે સંઘર્ષમાં, કેવા કપરા સમયોમાં પણ પ્રભુ આપણને ભળવા દેશે નહીં. હાલેલુયા. હા, ઘણીવાર સમય લાગે છે, ઘણી એવી મુશ્કેલીઓ છે, એની માટે ઘણા લાંબા સમય સુધી આપણે પ્રભુની રાહ જોવી પડે છે. એનું રીઝન એટલું જ છે કે પ્રભુ એવી પરિસ્થિતિઓમાં આપણને તૈયાર કરે છે, તેમની ઓળખાણ આપે છે. બાકી પ્રભુ માટે પળવારમાં આપણી પરિસ્થિતિઓ બદલી નાખવી, હાલેલુયા, એ બહુ નાની બાબત છે. પણ જેમ સોનાને તપાવવામાં આવે છે અને શુદ્ધ કરવામાં આવે છે, એમ મુશ્કેલીઓ આપણને પ્રભુની પાછળ ચાલવાના માટે તૈયાર કરે છે. આપણે તેમને વધારે નજદીકથી ઓળખી શકીએ છીએ. તમે એનું જાણીએ છીએ કે આ પરિસ્થિતિમાં કશું થઈ શકે એમ નથી. અને જ્યારે તમે અને હું એવી પરિસ્થિતિમાંથી બહાર નીકળીએ છીએ પ્રાર્થના દ્વારા, ત્યારે આપણો વિશ્વાસ મોખરે વધી જાય છે અને પછી નાના મોટા પ્રશ્નો, દુઃખો, તકલીફો તો કંઈ જ લાગતા નથી. હાલેલુયા. જાણે ઘણી મુશ્કેલીઓ પછી આપણે હસતા હસતા એમાંથી પસાર થઈ જઈએ છીએ. પ્રભુ આપણને એવા તૈયાર કરે છે. પણ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપણી સાથે છે. આપણને છોડી દેતા નથી, આપણને મૂકી દેતા નથી, એ કદાપી ના ભૂલીએ અને આ નવા વર્ષમાં આનંદ ઉત્સાહ સાથે આગળ વધીએ. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, નવા વર્ષના આજના નવા દિવસમાં એક વિશ્વાસ સાથે આગળ વધીએ છીએ કે પ્રભુ, તમે છો ને, તમે અમારી સાથે છો ને. પ્રભુ, તમે અમારું બધું દુઃખ દૂર કરનાર, અમારી ચિંતાઓ દૂર કરનાર, અમારી સમસ્યાઓનું નિરાકરણ કરનાર પ્રભુ તમે છો ને. પ્રભુ, એ વિશ્વાસ સાથે અમે નવા વર્ષની સફરમાં અમારો વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલી નીકળ્યા છે. પ્રભુ, સગળું તમારા હાથમાં છે અને સગળું તમને સોંપી દઈએ છે કે તમે અમારા જીવનમાં મોટા મોટા એવા કાર્ય થવા દો કે જેથી કરીને પ્રભુ, અમારો વિશ્વાસ તો વધે, પણ સાથે બીજાઓ પણ એ સાંભળીને, જોઈને વિશ્વાસ કરે અને તેઓ પણ તમને ખ્રિસ્ત પ્રભુ તરીકે કબૂલ કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે પ્રભુ. અને પ્રભુ, એમ કોઈનો નાશ ના થાય પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. હા પ્રભુ, અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો. હે પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તમારી પાછળ જ્યારે અમે ચાલી રહ્યા છે ત્યારે પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, આજના દિવસની દરેક વિશ્વાસ કરનાર, સાંભળનાર લોકોની જરૂરિયાતો તમે પૂરી પાડો. હા દયાળુ પ્રભુ, દરેક લોકોના જીવનની મુશ્કેલીઓ, ચિંતાઓ તમે દૂર કરજો. દરેક સાંભળનાર અને વિશ્વાસ કરનાર, આ સંગતમાં ભાગ લેનાર, બીજાઓને મોકલનાર દરેકની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. જ્યાં કંઈ પ્રભુ અમે નબળા છે ત્યાં પ્રભુ તમે અમને બળવાન કરજો. વિશ્વાસમાં કાચા છે, વિશ્વાસમાં મજબૂત કરજો. હજી કોઈ એવી બાબત અમારા આશીર્વાદનો રોકી રહી છે પ્રભુ, તો એને પણ તમે દૂર કરજો ખ્રિસ્ત પ્રભુમાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારી આગળ જ્યારે અમે અત્યારે નમ્યા છે, ત્યારે પ્રભુ, જેઓને હજી તમારું નામ મળ્યું નથી, તેમને તમારું નામ મળે અમારા બધાની સેવાઓ દ્વારા, audio, video, Facebook, WhatsApp, YouTube અને અન્ય સંગતિઓ દ્વારા, એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા સર્વ લોકોનું તમે રક્ષણ કરો. તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી તેમને ભરી દો. તેમની સર્વ ચિંતાઓ દૂર કરો. તેમની જરૂરિયાત પૂરી પાડો. તેઓના ઘરોમાં તમારી પવિત્ર હાજરી રાખો પ્રભુ. તેમની આંખના આંસુ આનંદમાં બદલાઈ જાય, તેઓ શીર બને, પૂછ નહીં, તેઓ ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં. તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બને અને દરેક પરિસ્થિતિમાં, સંજોગોમાં તેઓ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરેલા રહે એવું તમે થવા દેજો. દરેક ઘરોમાં, દરેક કુટુંબોમાં, બિઝનેસ કરવાની જગ્યામાં, જોબ પર, જ્યાં કંઈ આ ઓડિયો સંભળાતો હોય એ સર્વ જગ્યાઓ પર તમારી પવિત્ર હાજરી રાખજો અને વિશ્વાસ કરનારના જીવનોમાં તમે પુષ્કળ આશીર્વાદો પર આશીર્વાદો આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. નિરાશ, હતાશ જીવનોને ફરીથી બેઠા કરજો. વ્યસનોમાં, ખોટા માર્ગમાં છે ત્યાંથી તેમને પાછા લાવજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોમાંથી પ્રભુ તમે બચાવજો પ્રભુ. દરેક પ્રકારની માંદગીઓ તમે તેમના ઘરમાંથી દૂર કરજો. તેમના રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. પ્રભુ, જેમને મકાન વેચવું છે મકાન વેચી શકે પ્રભુ પિતા. જેમને લોનની જરૂર છે લોન મળે, નાણાંની જરૂર છે નાણાં મળે પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગોની સાથે રહો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ ભારત દેશ અને અન્ય દેશોમાંથી જેઓ આપી રહ્યા છે, નોકરી માટે, ભણવા માટે, પગાર વધારા માટે, કે પ્રભુ, ગ્રેજ્યુએશન માટે, તો તમે તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યૂમાં તમે એમને મદદ કરજો પાસ થવાના માટે પ્રભુ. અને દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને તેઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો અને રક્ષણ કરજો. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરજો, જે આર્થિક પ્રશ્નો છે એને દૂર કરજો, અમારા બંધ રસ્તા ખુલ્લા કરજો, અમારા સતાવનારાઓને તમે મન બદલજો, અમારા સતાવનારાના મન તમે બદલજો પ્રભુ પિતા. અને જે છેલ્લી બાબત અમે માંગી છે એ પણ તમે આપજો. આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર માનતી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવા, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.